જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. ચલો દી હડતા ખમણવાજી. જય અંબે. યુટ્યુબમાં વિડીયો આવી જા, જોજો. યુટ્યુબમાં વિડીયો આવી જા. જય અંબે. મિત્રો, આજે પગપાળા મિત્રો આજે ચાલી રહ્યા છે. આજે અગિયારસ એટલે કે આજે તો માતાજીના ધામમાં લગભગ સાત આઠ પબ્લિકના દર્શન કરવા મળી જશે અંબાજીમાંના. આજની પબ્લિકને બહુ ટાર્ગેટ છે આપણું. તો આજે મિત્રો ભાદરવી પૂનમના દર્શન માટે ભક્તો જઈ રહ્યા છે. બધા મિત્રો જય અંબે લખજો. આપણે આજે અગિયારસના દર્શન કરાવીએ છીએ. પગપાળા યાત્રિકોને સેવા પણ મળી રહી છે અને ચાલતા જાય છે બધા. તો બધા મિત્રો જય અંબે લખજો કોમેન્ટમાં. દરેક મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કોમેન્ટમાં જય અંબેમાં લખજો. જય અંબે, જય અંબે, જય અંબે.
આપણે લાઈવ ચેનલ છે એના પર ચાલુ.